મેષ રાશિફળ. રાજનૈતિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સન્માનજનક સ્થિતિનું નિર્માણ થશે. તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. એકાંત અથવા ધાર્મિક કાર્યોમાં થોડો સમય પસાર કરો. આમ કરવાથી રાહત અને શાંતિ મળશે. કોઈ નજીવી બાબતે કોઈ સંબંધી સાથે અણબનાવ થઈ શકે છે, તેથી સાવચેત રહો અને તમારી વાણીમાં પણ મધુરતા જાળવી રાખો. વિદ્યાર્થી વર્ગે અભ્યાસ સિવાય નકામી પ્રવૃત્તિઓ પર ધ્યાન ન આપવું. વધુ પડતા ખર્ચ રહેશે. વેપારમાં કોઈ પણ વ્યવહાર કરતી વખતે કોઈ પણ પ્રકારની લોન ન લેવી. તમારી તરફથી થોડી બેદરકારીને કારણે કાર્યસ્થળમાં કેટલાક કામ બગડી શકે છે, પરંતુ ધીરજ રાખો. ટૂંક સમયમાં સમય તમારા પક્ષમાં રહેશે. પતિ પત્ની વચ્ચે સુમેળભર્યા અને સુખદ સંબંધો રહેશે અને ઘરમાં પણ સકારાત્મક વાતાવરણ રહેશે. ગેસ અને એસિડિટીની સમસ્યા વધી શકે છે. હળવો અને સુપાચ્ય ખોરાક લો. તમારી દિનચર્યામાં કસરતનો સમાવેશ કરવાની ખાતરી કરો. વૃષભ રાશિફળ. સંજોગો અનુસાર પોતાનામાં ફેરફાર કરવાથી મનોબળ વધશે અને કામ પણ સરળતાથી પૂર્ણ થશે. કોઈ પણ કુટુંબ અથવા પૈતૃક સમસ્યા ઉકેલી શકાશે. મીડિયા અથવા સંપર્ક સ્ત્રોતો દ્વારા કોઈ પણ ચોક્કસ માહિતી પ્રાપ્ત થશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. વગર વિચારે કોઈ પર વિશ્વાસ કરવાથી તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે, તેથી સાવચેત રહો. ઘરના વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય વિશે વિશેષ માહિતી કાળજી લેવાની જરૂર છે. વિદ્યાર્થીઓ અને યુવાનોને ઈચ્છિત પરિણામ નથી મળતું, પરંતુ નિરાશ ન થાઓ અને તમારી મહેનત વધારો. વેપારમાં તમારી મહેનત અને સમર્પણનું સકારાત્મક પરિણામ મળશે, પણ કોઈ નવું કામ શરૂ કરવામાં સાવધાની રાખવી. સ્ટાફ અને કર્મચારીઓની સલાહ પર પણ ધ્યાન આપો. નોકરીમાં કોઈ વરિષ્ઠ અધિકારીની મદદથી તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. ઘરના તમામ સભ્યો પોતાની જવાબદારી સારી રીતે નિભાવશે, જેથી કરીને આનંદદાયક વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. શુગરના દર્દીઓએ સંતુલિત આહાર જાળવવો જરૂરી છે. થાક અને નબળાઈ જેવી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે ખુશ અને પ્રફુલ્લિત રહો. મિથુન રાશિફળ. આજે તમારા પિતા કે પિતા જેવા કોઈની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાથી તમને શાંતિ મળે છે. સામાજિક કાર્યોમાં પણ વ્યસ્ત રહેશો. પરિવારના સભ્યો સાથે ઘરની વસ્તુઓની ખરીદીમાં સારો સમય પસાર થશે. નેગેટિવ કોઈ સંબંધીથી સંબંધિત કોઈ અપ્રિય સમાચાર મળ્યા બાદ દુઃખ અનુભવશો અને તેની અસર તમારા અંગત જીવન પર પણ પડી શકે છે, તેથી તમારું મનોબળ જાળવી રાખો. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના અભ્યાસને આગળ ધપાવવા કારકિર્દી પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો.
વેપારમાં આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે. કોઈ પણ નવી યોજનાઓ અમલમાં મૂકતી વખતે ધ્યાનપૂર્વક વિચાર કરો. અધિકારી, ક્લાયન્ટ અને કોઈના કારણે સેવા આપતા લોકો મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો અથવા જીવનસાથી તરફથી સહયોગ મળશે. તમારું મનોબળ અને આત્મવિશ્વાસ વધારશે. પ્રેમ સંબંધો ગાઢ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. અતિશય થાકને કારણે જ નબળાઈ અનુભવાશે. કર્ક રાશિફળ. આજનો દિવસ થોડી મિશ્રિત અસર કરશે. પરિવારના સભ્યો સાથે કોઈ શુભ કાર્ય વિશે ચર્ચા થશે અને દરેક જણ ઉત્સાહપૂર્વક ભાગ લેશે. યુવાનોને કરિયર સંબંધિત ઇન્ટરવ્યૂમાં સફળતા મળશે. કોઈ ખાસ મિત્ર સાથે મુલાકાત થશે. નેગેટિવ ક્ષતિગ્રસ્ત સાધનોના સમારકામમાં વિલંબ ન કરો, જો કે ખર્ચમાં પણ વધારો થશે. તમને પરેશાન કરશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. તમારે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ મિત્રની મદદ કરવી પડી શકે છે. આજે કોઈ અટકેલું કામકાજ ફરી શરૂ થઈ શકે છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાય માટે અનુકૂળ સ્થિતિ રહે. તેથી સંપૂર્ણ સખત પ્રયાસ કરતા રહો અને સિદ્ધિઓને સરકી ન જવા દો. ઓફિસમાંથી કોઈ પ્રોજેક્ટ પૂરો કરવામાં સફળતા મળશે. ઘરમાં આનંદદાયક વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મર્યાદા જાળવવાનું ધ્યાન રાખો. વર્તમાન હવામાનને કારણે એલર્જી જેવી સમસ્યા થશે. પ્રદૂષણ અને ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો. સિંહ રાશિફળ. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારી હાજરી જળવાઈ રહેશે અને તમને માનસિક અને આધ્યાત્મિક શાંતિ પણ મળશે. તમારા કામ પ્રત્યે તમારું સમર્પણ તમારા માટે કેટલાક નવા માર્ગો મોકળો કરશે અને ફાયદાકારક પણ રહેશે. કેટલીકવાર તમારી ઈચ્છા પ્રમાણે કામ ન થવાને કારણે તમારામાં આત્મવિશ્વાસની કમી રહેશે. અચાનક કોઈ બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. તેથી તમામ કામ કરતી વખતે બજેટ બનાવવાની ખાતરી કરો. ગ્રહોનું સંક્રમણ ઘણું સારું બની રહ્યું છે. સમયનો સદુપયોગ કરો અને મહેનત કરો. દૂર દૂરના વિસ્તારો સાથે વ્યાપારિક સંબંધો બનશે, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારા કેટલાક રહસ્યો ખુલી શકે છે. તમને તમારી નોકરીમાં મુસાફરી સંબંધિત સત્તાવાર ઓર્ડર મળી શકે છે. પરિવારના સભ્યો સાથે પણ થોડો સમય વિતાવો. તેનાથી પરસ્પર સંબંધોમાં મધુરતા આવશે અને એકબીજા પ્રત્યે પ્રેમની ભાવના પણ વધશે. માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે કસરત કરો અને થોડો સમય પ્રકૃતિની નજીક વિતાવો.
કન્યા રાશિફળ. ઘરના વરિષ્ઠ લોકોના સહયોગ અને માર્ગદર્શનથી કેટલાક ખાસ કામ પૂરા થશે અને નાણાં સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. કોઈ નજીકના સંબંધીઓ સાથે મતભેદ ઉકેલવાથી સંબંધો સુધરશે અને શાંતિ અને રાહત મળશે. નેગેટિવ, કોઈ અજાણ્યા વ્યક્તિને તમારી અંગત બાબતોમાં દખલ ન કરવા દો. પારિવારિક મામલાઓમાં કોઈપણ નિર્ણય લેતી વખતે જુસ્સાને બદલે તમારી સંવેદનાનો ઉપયોગ કરો. જ્યારે તમારી ઈચ્છા મુજબ કોઈ કાર્ય પૂર્ણ ન થાય ત્યારે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. તણાવ લેવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. અત્યારે ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. મશીનરી વગેરે સંબંધિત વ્યવસાયમાં સારા નફાની અપેક્ષા છે. નાણાં સાથે સંબંધિત ધંધામાં કોઈ ગેરકાયદેસર કામ ન કરો. કામ પર કોઈ પ્રોજેક્ટમાં ભૂલ થતાં અધિકારીઓ ગુસ્સે થઈ શકે છે. પતિ પત્નીનો એકબીજા પ્રત્યેનો વિશ્વાસ સંબંધને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં આગળ વધતા પહેલા સારી રીતે વિચારો અને પછી જ નિર્ણય લો. એસિડિટી અને કબજિયાતના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધશે. સ્ત્રીઓ, તમને હોર્મોનલ સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તાત્કાલિક સારવાર લેવી. તુલા રાશિફળ. આજે તમને અતિશય વ્યસ્તતાના બોજમાંથી રાહત મળશે, જેથી તમે તમારી ઈચ્છા મુજબની પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. બાળકની કોઈપણ સિદ્ધિ જોઈને મનમાં પ્રસન્નતા રહેશે અને તેનું મનોબળ વધારવામાં તમારો વિશેષ ફાળો રહેશે. મિત્રો સંબંધિત કેટલીક જવાબદારી તમારા પર આવી શકે છે, જેના કારણે તમે વ્યસ્ત રહેશો. તેનો સામનો કરવો તમને મુશ્કેલ લાગશે. અતિશય લાગણીશીલતા અને ઉદારતા પર ધીરજ રાખો, કારણ કે કોઈ તમારી આ નબળાઈઓનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરશે. વેપારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે હજુ વધુ સમય લાગશે. તેથી આ સમયે જે પણ ચાલી રહ્યું છે, તમારી શક્તિ તેના પર કેન્દ્રિત કરો. ટૂર અને ટ્રાવેલ, મીડિયા, કળા વગેરે જેવા કામમાં તમને સફળતા મળશે. હાલમાં નોકરીમાં કામનો બોજ પણ રહેશે. ઘરમાં શાંતિ અને હળવાશનું વાતાવરણ રહેશે. સંતાન મેળવવા ઈચ્છતા લોકોને કોઈ સારા સમાચાર મળશે. બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારું મનોબળ મજબૂત કરો. ધ્યાન વગેરે જેવી પ્રવૃત્તિઓમાં થોડો સમય પસાર કરો. વૃશ્ચિક રાશિફળ. શુક્રવાર 4. આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. આત્મનિરીક્ષણ કરવાથી તમને તમારા ઘણા જટિલ કાર્યોને ગોઠવવાની તક મળશે. જો ઘરની જાળવણીમાં ફેરફારને લઈને કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો તેના પર ગંભીરતાથી વિચાર કરો. મિત્રો સાથે મુલાકાત થશે. નેગેટિવ, પરંતુ વ્યવસ્થિત રહેવા માટે તમારી જાતને માનસિક રીતે મજબૂત રાખો. તણાવમુક્ત રહેવું જોઈએ. ફાઇનાન્સ સંબંધિત કોઈ પગલું ભરતા પહેલા સંબંધિત માહિતી મેળવવાની ખાતરી કરો. અજાણ્યા વ્યક્તિઓની વાતચીતમાં ન પડો અને ફક્ત તમારા કામ પર ધ્યાન આપો.
સંબંધિત વ્યવહારો ખૂબ સમજી વિચારીને કરો. ઉતાવળે નિર્ણય લેવાથી નુકસાન પણ થઈ શકે છે. કોઈ પણ પ્રકારની ભાગીદારી માટેની તમારી યોજનાઓ આજે મુલતવી રાખો. આ સમયે નાણાકીય બાબતોમાં સુધારો આવશે. બેન્કિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો તેમના લક્ષ્યને પ્રાપ્ત કરશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર તાલમેલ અને સુમેળ ખૂબ જ સારો રહેશે. તમારા લવ પાર્ટનરને કેટલીક ભેટ અવશ્ય આપો. પરસ્પર સંબંધોમાં નાની ખુશી અને વધુ નિકટતા લાવે છે. ઇન્ફેક્શન અથવા ત્વચા સંબંધિત કોઈ સમસ્યા વધી શકે છે. વાયરલ ઇન્ફેક્શનથી પોતાને સુરક્ષિત રાખવાની ખાતરી કરો. ધન રાશિફળ. તમને કેટલાક અનુભવી અને વરિષ્ઠ લોકોના માર્ગદર્શનમાં રહેવાની તક મળશે. સારી માહિતી પણ મળશે. આ સમયે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. કોઈ પણ ધાર્મિક અથવા આધ્યાત્મિક સ્થળ પણ જવાનો પ્રોગ્રામ પણ બનાવી શકાશે. જો કોઈ વાદ વિવાદની સ્થિતિ ઊભી થાય તો તેને ઉકેલવાનો પ્રયાસ કરો, નહીંતર આના કારણે નજીકના લોકો સાથેના સંબંધો પણ બગડી શકે છે. કોઈ સંબંધીના લગ્ન જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓના નિરાકરણમાં તમારા પોતાના કામ અટકી શકે છે. પેન્ડિંગ અથવા અટકેલા પેમેન્ટ મેળવવા માટે આજનો સમય સારો છે. નવો ઓર્ડર અથવા ડીલ પણ ફાઇનલ થઈ શકે છે, પરંતુ તમારી કોઈ પણ યોજના અન્ય લોકો સાથે શેર કરશો નહીં. જાહેર કામમાં સરકારી નોકરિયાતોને સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઘરમાં શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. જીવનસાથી અને પરિવારના સભ્યોનો તમને યોગ્ય સહયોગ મળશે. પ્રેમ સંબંધોમાં એકબીજા માટે સમય કાઢવો જરૂરી છે. વ્યવસ્થિત દિનચર્યા અને ખાવાની ટેવ તમને સ્વસ્થ અને ઉર્જાવાન રાખશે. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મકર રાશિફળ. મિત્રોના સહયોગથી અટકેલા કામમાં ગતિ આવશે. તેમજ તમારું કામ તમારી ક્ષમતા પર પૂર્ણ વિશ્વાસ રાખો, તમને ચોક્કસ સફળતા મળશે. આધ્યાત્મિક, ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય પસાર કરવાથી આરામ અને શાંતિ રહેશે. કોઈ પણ નકારાત્મક પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવી રાખો. આમાંથી તમે પરિસ્થિતિ પર ઝડપથી નિયંત્રણ પણ મેળવી શકશો. નજીકના સંબંધી સાથે સમસ્યાના ઉકેલ માટે તમારે સમય અને પૈસાની મદદ કરવી પડી શકે છે. ધંધાકીય પ્રવૃત્તિઓમાં અવરોધ પેદા કરતી બાબતોની અવગણના કરો અને અન્ય કામમાં ધ્યાન આપો. જો કે તમારે સખત મહેનત કરવી પડશે, જેના ઉત્તમ પરિણામ મળશે. પેપર વર્ક કરતી વખતે ભૂલો થઈ શકે છે. વરિષ્ઠોની મદદ લેવી યોગ્ય રહેશે. પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને મધુરતા રહેશે. મનોરંજક અથવા ધર્મ સંબંધિત કાર્યક્રમો કરવામાં આવશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ પોતાની દિનચર્યાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત આહાર સંતુલિત રાખવો જરૂરી છે. કુંભ રાશિફળ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આજે મળી જશે. જો કોઈ સંબંધી સાથે તકરાર ચાલી રહી હોય તો મધ્યસ્થી દ્વારા તેનો ઉકેલ લાવવામાં આવશે.
યુવાનોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેઓ સમજદારીથી કામ કરે. સંજોગો તમારા પક્ષમાં રહેશે. પ્રોપર્ટી સંબંધિત કેટલીક સમસ્યાઓ હજુ પણ રહેશે, પરંતુ આ સમયે કોઈની સાથે વાદ વિવાદમાં ન પડવું. સંબંધોમાં વિશ્વાસનો અભાવ સર્જાશે. જો કે દરેકને ખુશ રાખવું અશક્ય છે. વિદ્યાર્થીઓ તેમના કોઈપણ વિષયમાં સમસ્યાથી પરેશાન રહેશે. વેપારના કામમાં તમને કેટલાક નવા અનુભવો મળશે. સમસ્યાઓનો ઉકેલ પણ સમયસર મળી જશે. સેવા આપતા લોકોને કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. પતિ પત્ની વચ્ચેના ખટમીઠા વિવાદો પરસ્પર સંબંધોમાં વધુ મધુરતા લાવશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. શારીરિક નબળાઈ અને શરીરના દુખાવા જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે. વ્યવસ્થિત દિનચર્યા રાખો અને તમારા આહાર પર પણ ધ્યાન આપો. મીન રાશિફળ. તમારા પ્રયાસોથી તમારી આવકના સ્ત્રોતમાં સુધારો થશે અને આર્થિક પ્રવૃત્તિઓમાં પણ સુધારો થશે. કોઈ પણ યોજના બનાવતા પહેલા ઉતાવળ ન કરો અને તેના વિશે સારી રીતે વિચાર કરો. આ સાથે તમે યોગ્ય પરિણામ પ્રાપ્ત કરી શકશો. બાળકોની કારકિર્દી સંબંધિત બાબતોમાં સફળતા ન મળવાને કારણે તણાવ વધી શકે છે. તેનો આત્મવિશ્વાસ જાળવી રાખવા માટે તેને સમર્થન આપવાની ખાતરી કરો. તમારી કોઈ સમસ્યા કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે, પરંતુ તમારા હરીફોની ગતિવિધિઓથી અજાણ ન રહો. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો સમય યોગ્ય છે. આ કાર્ય ધીમે ધીમે તમને વધુ ઊંચાઈઓ પર લઈ જશે. ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન વ્યક્તિની મદદ પણ તમારા માટે ઉપયોગી થશે. ઓફિસમાં થોડી અવ્યવસ્થા થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવવાથી આનંદનું વાતાવરણ રહેશે. શુભ કાર્યને લગતી યોજનાઓ બનશે. યુવાનોએ નકામા પ્રેમ સંબંધોમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. નકારાત્મક વિચારો હાવી થઈ શકે છે. ડાયાબિટીસ માટે પણ ટેસ્ટ કરાવવાની ખાતરી કરો.